વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. છાનો માનો છુપો કાનોડો આવ્યો, છાનો માનો છુપો કાનોડો આવ્યો, રંગ કેસોડાનો લાવ્યો રે. આવ્યો આવ્યો કાનોડો આવ્યો રે, રંગ કેસોડાનો લાવ્યો રે. આવ્યો આવ્યો કાનોડો આવ્યો રે. ઢોલ પખાજને મૃદંગના તાલમાં, ઢોલ પખાજને મૃદંગના તાલમાં, નાચતો કૂદતો આવ્યો રે. આવ્યો આવ્યો કાનોડો આવ્યો રે, નાચતો કૂદતો આવ્યો રે. આવ્યો આવ્યો કાનોડો આવ્યો રે. કાનાને નિરખવા રાધાજી આવ્યા, કાનાને નિરખવા રાધાજી આવ્યા, રાધા સંગ રંગ જમાવ્યો રે. આવ્યો આવ્યો કાનોડો આવ્યો રે, રાધા સંગ રંગ જમાવ્યો રે. આવ્યો આવ્યો કાનોડો આવ્યો રે. છાનો માનો છુપો કાનોડો આવ્યો, રંગ કેસોડાનો લાવ્યો રે. આવ્યો આવ્યો કાનોડો આવ્યો રે. છુપેલા ગોવાળો ચૂપકેથી આવ્યા, છુપેલા ગોવાળો ચૂપકેથી આવ્યા, કાનાને રંગમાં રમાડ્યો રે. આવ્યો આવ્યો કાનોડો આવ્યો રે, કાનાને રંગમાં રંગાવ્યો રે. આવ્યો આવ્યો કાનોડો આવ્યો રે. છાનો માનો છુપો કાનોડો આવ્યો, રંગ કેસોડાનો લાવ્યો રે. આવ્યો આવ્યો કાનોડો આવ્યો રે. ગોપે ગોકુળની ગોપી સૌ દોડી દોડી આવ્યા, ગોકુળની ગોપી સૌ દોડી દોડી આવ્યા, ભક્તિનો રંગ ચડાવ્યો રે. આવ્યો આવ્યો કાનોડો આવ્યો રે, ભક્તિનો રંગ ચડાવ્યો રે. આવ્યો આવ્યો કાનોડો આવ્યો રે. છાનો માનો છુપો કાનોડો આવ્યો, રંગ કેસોડાનો લાવ્યો રે. આવ્યો આવ્યો કાનોડો આવ્યો રે. દેવો આકાશેથી દર્શન કરતા, દેવો આકાશેથી દર્શન કરતા કાનાને ફૂલડે વધાવે રે. આવ્યો આવ્યો કાનુડો આવ્યો રે, કાનાને ફૂલડે વધાવે રે. આવ્યો આવ્યો કાનુડો આવ્યો રે. શ્રી વલ્લભના સ્વામી પ્રભુ રસિક શિરોમણી, શ્રી વલ્લભના સ્વામી પ્રભુ રસિક શિરોમણી, ચરણ કમલમાં અમને રાખો રે. આવ્યો આવ્યો કાનુડો આવ્યો રે, ચરણ કમલમાં અમને રાખો રે. આવ્યો આવ્યો કાનુડો આવ્યો રે. છાનો માનો છુપો કાનુડો આવ્યો, હોળી રમવાને આવ્યો રે. આવ્યો આવ્યો કનૈયો આવ્યો રે, હોળી રમવાને આવ્યો રે. આવ્યો આવ્યો કાનુડો આવ્યો રે. છાનો માનો છુપો કાનુડો આવ્યો, રંગ કેસોડાનો લાવ્યો રે. આવ્યો આવ્યો કાનુડો આવ્યો રે, રંગ કેસોડાનો લાવ્યો રે. આવ્યો આવ્યો કાનુડો આવ્યો રે, આવ્યો આવ્યો કાનુડો આવ્યો રે. હોળીના રસિયાની જય.